Junagadh Le Vech તમારી માટે સરસ મજાની પ્રોપર્ટી રાજકોટ જિલ્લામાં અને જામકંડોરણા તાલુકામાં લઈને આવી છે, બરાબર? તો 8 વીઘા જમીન છે અને ફાર્મ હાઉસ માટે બેસ્ટ લોકેશનમાં જમીન આવેલી છે. તો આ સાઈડ જે રસ્તો ગયો ને તે આપણે ધોરાજી તરફ ગયો અને ધોરાજી છે ને અહીંથી 17 કિલોમીટરના અંતરે એક્ઝેક્ટ આવેલું છે. અને આ સાઈડ જે રસ્તો ગયો ને તે આપણે જામકંડોરણા સાઈડ ગયો અને જામકંડોરણા છે ને માત્ર 1 કિલોમીટરના અંતરે અહીંથી આવેલું છે. અને આ જે આપણે પાટિયું દેખાય છે ને આચવડનું પાટિયું, તો આચવડના પાટિયા રોડ ઉપર ખાલી ત્રીજું ખેતર આવેલું છે અને ફાર્મ હાઉસ માટે બેસ્ટ લોકેશનમાં જમીન આવેલી છે. ચાલો તો આપણે જગ્યા પર જઈ અને તમને વિઝિટ કરાવું કે ત્યાં શું સુવિધા છે. તો તમે જોઈ શકો, આ જે નારિયેળીવાળો બગીચો દેખાય છે ને એની પાછળ જ આ પ્રોપર્ટી આવેલી છે. 8 વીઘા જમીન છે અને ફાર્મ હાઉસ માટેનું બેસ્ટ લોકેશન છે. અને ચાલો તો હવે ત્યાં જઈ અને તમને બતાવું. અને આ રોડ ટચની જ પ્રોપર્ટી છે, અંદર કોઈ પ્રોપર્ટી છે નહીં, બરાબર? તો ચાલો ત્યાં જઈને તમને બતાવું કે કઈ પ્રોપર્ટી છે અને ત્યાં શું સુવિધા છે. તો આજે આપણી પાછળ આવી ગઈ ને એ પ્રોપર્ટી છે 8 વીઘા અને ફાર્મ હાઉસ માટેનું હોય ને બેસ્ટ લોકેશન છે. અને આ સાઈડ જે રસ્તો ગયો ને એ આપણે આચવડ તરફ ગયો, એ પણ મેં હમણાં તમને બતાવ્યું. અને આ સાઈડ જે રસ્તો ગયો ને તે આપણે ધોરાજી જામનગર મેઇન રોડ છે ને એ સાઈડ ગયો અને ત્યાંથી છે ને ત્રીજું જ ખેતર આ પ્રોપર્ટી થાય છે. ચાલો તો અંદર જઈ અને તમને કૂવો છે એ બતાવી દઉં. અને અન્ય છે ને અહીંયા કોઈ સુવિધા છે નહીં અને લાઇટ કનેક્શન છે ને જમીન માલિક તમને કરાવીને આપશે. તો આ તમે જોઈ શકો, આ જે શેઢો છે ને ત્યાંથી લઈ અને સામે તમને બતાવું કે જેલો કૂવો છે ને એની એક્ઝેક્ટ સામે સુધી છે ને આ જમીન 8 વીઘા થાય છે, બરાબર? તો આખી જમીન તો આ વધારે છે, પણ એમાંથી છે ને 8 જ વીઘા જમીન દેવાની છે. તો આ સાઈડ તમે જોઈ શકો છો ને કે જ્યાં સામે કૂવો આવી ગયો, અહીંથી સીધું કૂવા સુધી, બરાબર? અને આ સાઈડ જે તમે જોઈ શકો ને સામે જે આપણે ડુંગળીનું વાવેતર કરેલું છે ત્યાં સુધીની આ પ્રોપર્ટી છે અને 8 વીઘા થાય છે. તો સામે તમે જે જોઈ શકો છો ને ત્યાં રોડ આવી ગયો, બરાબર? અને જે મોટું ઝાડવું દેખાય છે ને ત્યાંથી લઈ અને સામે આ સાઈડ જે શેઢો આવી ગયો ને ત્યાં સુધીની આ પ્રોપર્ટી છે. તો આજુબાજુમાં તમે સરસ મજાનું લોકેશન પણ જોઈ શકો. સામે આપણે હાઈવે આવી ગયો અને સામે છે ને આ ફાર્મ હાઉસ પણ આવેલું છે સરસ મજાનું, અને સામેની સાઈડ રોડ આવી ગયો અને આ સાઈડ પર સરસ મજાના મકાન આવી ગયા. અને આ પ્રોપર્ટીમાં છે ને બે સાઈડથી તમને રસ્તો મળવાનો છે. આ સાઈડેથી કાચો રસ્તો મળશે અને સામેની સાઈડથી તમને પાકો રોડ મળશે, બરાબર? તો આ જગ્યા છે ને આપણે આવી ગયો એક આ પ્રોપર્ટીનો કૂવો. બે મોસમનું એમાં તમને ફૂલ પાણી મળશે. આ જમીન છે ને જસાપર ગામનો સર્વે નંબર, તાલુકો જામકંડોરણા અને જિલ્લો રાજકોટ. આ જમીન 1 વીઘાના 25 લાખના ભાવથી સેલ આઉટ કરવાની છે. અને જો તમારે લેવી હોય ને તો માલિકનો નંબર વિડીયોના ટાઇટલમાં તમને મળી રહેશે. અને જો તમારે પણ કોઈ પ્રોપર્ટી સેલ કરવી છે ને તો અમારા જુનાગઢ લેવેચનો સંપર્ક અવશ્ય ને અવશ્ય કરી લેવો.